હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાની કપડામાં જ્યારે કલર લાગી જતો હોય એની સરસ મજાની સ્ટીક લઈને આવી ગયા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કે ઘણીવાર આપણે મશીનમાં કપડાં ધોતા હોય તો એકબીજાનો કલર લાગી જતા હોય છે, બરોબર? અને ઘણીવાર મશીન ન હોય તો આપણે એમ જ પણ ટબમાં પલાળતા હોય તો ઘણીવાર કપડાં સાથે કલર બેસી જાય છે. તો આપણે પહેલાં જેવું નવું કરીને હું તમને બતાવીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર? તો હું તમને બતાવું કે આ મારે એક કોક છે ટી શર્ટ જેવું, એમાં કલર લાગી ગયો છે, આ તમે જોઈ શકો છો, બરોબર? તો આ કલર હું તમને જોવડાવીને બતાવીશ, બરોબર? તો આ આપણું ટી શર્ટ છે. તો ચાલો, અને આ તમે જોઈ શકો છો, આ ટી શર્ટમાં ગુલાબી કલર બેસી ગયો છે. તો એ હું તમને જવડાવીને બતાવીશ. તો પહેલાં આપણે એના માટે થોડું ગરમ પાણી કરશું. એટલે આપણે ગેસ ઉપર રાખી દીધું છે. આપણે એમાં એક બોટલ એટલું પાણી નાખશું, કેમ કે આપણે એક જ ટી શર્ટ પલાળવી છે ને એટલા માટે. હવે પાણી થોડું ગરમ થવા દઈશું. તો કલર જવડાવવા માટે આપણે જોશે પાવડર. અમારી પાસે સર્ફ એક્સેલ પાવડર છે એ લીધો છે. તમારી પાસે ગમે એ પાવડર હોય કપડાં ધોવાનો એ લઈ લેવાનો. અને આ મીઠું ને આ ઈનો અને આ છે લીંબુ, બરોબર? તો ચાલો, અહીંયા મારું પાણી હવે ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે એક ચમચી હવે પાવડર નાખશું. આમાં હું એક ચમચી પાવડર નાખી રહી છું. હવે આપણે એમાં એક ચમચી મીઠું નાખશું. મેં ગેસને હવે બંધ કરી દઈશું, કેમ કે પાણી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ઈનો નાખશું ને આપણું જે કલરવાળું ટી શર્ટ છે એને અંદર પલાળી દઈશું. પાણી ગરમ છે એટલે આપણે અંદર હાથ ન નાખીએ, ગમે એના ચમચીના મદદથી અંદર ડૂબાડી દઈશું, બરોબર? આવી રીતના થોડીક વાર રાખશું આપણે. હવે આપણે એના ઉપર લીંબુ નીચોવી દઈશું. આ એક લીંબુ છે એ હું નીચવી દઈશ અંદર. તો આ કપડાનો કલર ચડવા માટે દેશી જુગાડ છે, બરોબર? તો તમારે પણ કપડામાં આવી રીતના મશીનમાં નાખો અને કલર બેસી જાય તો તમે આવી રીતના જવડાવી શકો છો. હવે આપણે ટી શર્ટને પલટાવી દઈશું થોડીક વાર. હવે આપણે આને દસ મિનિટ પલળવા દઈશું, બરોબર? હલો ફ્રેન્ડ્સ, તો હવે આપણું આ ટી શર્ટમાં જે ગરમ પાણી હતું એ થોડુંક ઠંડુ થઈ ગયું છે ને હું તમને બતાવું કે કેટલો કલર ગયો છે. આ તમે જોઈ શકો છો, મોસ્ટ ઓફ કલર નીકળી ગયો છે. આ થોડુંક જ રહ્યું છે, બરોબર? તો એને આવી રીતના ઘસશો, એવી રીતના ન જાય કલર.
તો એમાં આપણે મીઠું નાખશું, એના ઉપર આ લીંબુ ઘસશું આવી રીતના. આ જોઈ લો, આ લીંબુ ઘસવાથી આપણો થોડો ઘણો કલર હતો એ પણ વયો ગયો છે. તો આવી રીતના જ્યાં જ્યાં આપણે કલર લાગેલો હતો ત્યાં આપણે મીઠું ને આ લીંબુ ઘસી દીધું છે. હવે આપણે એને ધોઈ લઈશું, બરાબર? ચોખ્ખા પાણીથી સરસ મજાનું એને ધોઈ લઈશું. આ ગરમ પાણી છે એ હું નાખી દઉં છું ઉપર. તો આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ, સરસ મજાનું આપણું વ્હાઈટ ટી શર્ટ એકદમ પહેલાં જેવું નવે નવું થઈ ગયું છે, કલર પણ નીકળી ગયો છે. તો આ તમે જોઈ શકો છો, આપણે ચોખ્ખા પાણીથી પણ ધોઈ લીધું છે. તો આને હવે નીચોવીને સુકાવા માટે રાખી દઈશું. તો આપણે વ્હાઈટ જે ટી શર્ટ હતું ટોપ જેવું, એને આપણે હવે ધોઈને સૂકવી દીધું છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો ફ્રેન્ડ, એ મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો અને મારા ચેનલ ઉપર નવા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.